ભારત અને આસિયાન દેશો વચ્ચે વર્ષોથી ખૂબ જ સારી રીતે વેપાર થઈ રહ્યો છે. મોટા પ્રમાણમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ પણ થઈ રહ્યું છે. ત્યારે હવે અમદાવાદ ખાતે ભારત આસિયાન ટ્રેડ કાઉન્સિલની ઓફિસ કાર્યરત કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતી વેપારીઓ સહિત દેશના વેપારીઓને ઘણો ફાયદો થશે. ભારત આસિયાન ટ્રેડ કાઉન્સિલના અમદાવાદ ખાતેના કાર્યાલયનું મ્યાનમારના ભારત ખાતેના એમ્બેસેડર you મો કોવ યોંગ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમણે ભારત અને બર્મા વચ્ચેના વ્યાપારિક સંબંધો ઘણા મજબૂત હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે મ્યાનમાર વિદેશી રોકાણને આવકારી રહ્યું હોવાનું જણાવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ગુજરાત અને ઇન્ડિયાના ટ્રેડને પર્ટિક્યુલરલી આસિયાન કન્ટ્રીઝના ટ્રેડ સાથે ઘણું બધું સપોર્ટ, ફેસિલિટેશન અને અહીંથી પ્રમોટ કરવાની તકો મળશે. સ્પેશિયલી આપણા સ્મોલ અને મીડિયમ સ્કેલ એન્ટરપ્રાઇસીસને, એમના બિઝનેસીસને આસિયાન કન્ટ્રીઝ સાથે કનેક્ટ કરવાનું સાહસ એ લોકો કરી શકશે અને આ ઓફિસ, ઓફિસનો સ્ટાફ અને આઈઈટીઓ સાથે, ઇન્ડિયન ઇકોનોમિક ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સાથે કોલાબરેશનમાં દરેક ટ્રેડને ફેસિલિટેટ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
હાલ સર, આસિયાન દેશો સાથે આપણે કયા ટ્રેડ ખાસ કરીએ છીએ?
અત્યારે આસિયાન કન્ટ્રીઝમાં આપણો જે ઓવરઓલ ટ્રેડ છે, એ ઓવરઓલ ટ્રેડ લગભગ 131 બિલિયન ડોલરનો છે, પણ એનાથી ઘણું બધું સપોર્ટ મળશે અને અહીંના બિઝનેસીસને, ટ્રેડિશનલ બિઝનેસીસને અહીંથી આસિયાન દેશો સાથેના એક્સપોર્ટ્સની તકો પણ ઊભી થશે.
Myanmar share very long border, 1,600 kilometer land border and maritime border with India, and Myanmar play a very important part in the Act East policy of India. And Myanmar is the only country connecting India and Southeast Asia with a land border and maritime border. So, as an ambassador of Myanmar, I wish India ASEAN Business Council every success. And also, there are a lot of business opportunity in Myanmar for Indian businesses. So I welcome the Indian businesses to do business with Myanmar in trade, investment, and tourism, and not only them, people to people contact.